નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું મારા આજના નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે બનાવીશું શિયાળામાં મળતા જે લીલા ચણા આવે છે, એ લીલા ચણાનું આજે આપણે શાક બનાવીશું. તો એના માટે મેં 500 ગ્રામ જેટલા ચણા લીધા છે અને એની સામે આપણે 100 ગ્રામ જેટલી મેથી લઈશું ટેસ્ટ માટે. તો ચણાને આપણે ફોલી ફોલી અને તૈયાર રાખ્યા છે. હવે આને આપણે 2થી 3 પાણીથી ધોઈ અને પહેલાં તો પાણી નાખી, મીઠું નાખીને આપણે કુકરમાં 2 સીટી આવે ત્યાં સુધી આપણે બોઇલ કરી દઈશું. મિત્રો, આપણા ચણા બોઇલ થાય ત્યાં સુધી આપણે મસાલો કરી દઈશું. તો એના માટે આપણે 4થી 5 કળી લસણ લઈશું, મીડિયમ ટુકડો આદું લઈશું અને 2 મરચાં લઈશું અને આપણે સુધારી અને આની પણ આપણે છીણી લઈશું આને પણ. મિત્રો, આપણે મેથીને 2થી 3 પાણીથી ધોઈ અને લઈ લીધી છે. આપણે કોથમીરને પણ ઝીણી સમારી ધોઈને લઈ લીધી છે. આદુ, મરચાં અને લસણની આપણે છીણીને રેડી કરી દીધા છે. આપણે વઘાર માટે મરચું લઈશું અને આપણે થોડી આંબલી અને બીજા થોડા આપણે રેગ્યુલર મસાલા લઈશું. તો આપણે વઘારની શરૂઆત કરીએ. પહેલાં આપણે ચણા બોઇલ કરવા મૂક્યા હતા એ આપણે કાઢી લઈએ. ચણાને આપણે ચેક કરી લઈશું. આપણા ચણા બોઇલ થઈ ગયા છે. હવે આપણે ચણાને અલગ લઈ અને આપણે કુકરમાં જ એનો વઘાર કરીશું, જેથી એકાદ બે સીટી વગાડીએ એટલે ચણા એકદમ સરસ રીતે મસાલા સાથે ભળી જાય. મિત્રો, આપણે હવે એ જ કુકરમાં આપણે વઘાર માટે તેલ મૂકી દઈશું. જરૂર મુજબ આપણે તેલ લઈશું. તેલ આપણું ગરમ થાય એટલે આપણે એમાં એક મોટું સૂકા મરચાંનો આપણે એક નંગ લીધો છે, એને આપણે એમાં એડ કરી દઈશું. તો આપણું તેલ ગરમ થઈ રહ્યું છે. આપણે એમાં સૌ પહેલાં તો 1 ચમચી જેટલી આપણે મેથીના દાણા લઈ લઈશું, એને આપણે આમાં એડ કરી દઈશું. ત્યારબાદ આપણે થોડું આપણે જીરું પણ આની અંદર એડ કરી દઈશું. હવે જીરું અને મેથીને આપણે સારી રીતે અંદર તેલમાં ફૂટવા દઈશું. મિત્રો, હવે આપણે આમાં મસાલા એડ કરીશું. તો એક મીડિયમ સાઇઝનો ટુકડો આપણે આંબલી લીધી છે અને એમાંથી ઠળિયા કાઢી લીધા છે અને એને ધોઈ લીધી છે આપણે. તો એ આપણે આની અંદર એડ કરીશું. આમાં આપણે હળદર એડ કરીશું. મીઠું આપણે આમાં એડ કરી લઈશું. મીઠું આપણે ટેસ્ટ મુજબ લઈ લઈશું. ચણામાં પણ આપણે મીઠું એડ કર્યું છે. આપણે ગરમ મસાલો એક ચમચી લઈશું. ત્યારબાદ લાલ મરચું આપણે મીડિયમ તીખું એડ કરીશું આમાં. તમે જો ઓછું તીખું ખાતા હોય તો તમે ખાલી કાશ્મીરી મરચાંનો ઉપયોગ કરી શકો છો. આપણે એક ચમચી કાશ્મીરી મરચું પણ એડ કરીશું કલર માટે. સાથે સાથે ધાણા જીરુંનો પાવડર એક ચમચી એડ કરી દઈશું. આપણે બધા જ મસાલાને હલાવી લઈશું. મસાલાની ખૂબ જ સરસ સુગંધ આવી રહી છે મિત્રો. હવે આપણે આમાં મેથી એડ કરી દઈશું. મેથી અને ડુંગળીમાંથી પાણી થોડું છૂટશે એટલે પાણી સાથે જ આપણે આ મસાલાને એકદમ સરસ ગ્રેવી ટાઈપ આપણે થવા દઈશું અંદર. બધું જ પાણી આપણું છૂટી જાય આની અંદર અને મસાલા એકદમ સરસ ચડી જાય ત્યાં સુધી આપણે મીડિયમ ગેસ ઉપર આને આ રીતે ચલાવીશું. ડુંગળીમાંથી પણ પાણી નીકળશે, ટામેટા આપણા સોફ્ટ થશે એટલે એ પણ આપણા મસ્ત ગ્રેવી ટાઈપ આપણો મસાલો તૈયાર થઈ જશે. આ રીતે આપણે ગ્રેવી ટાઈપ થોડો કરી દઈશું. ત્યારબાદ આપણે ચણા એડ કરી અને જરૂર મુજબ આપણે એમાં પાણી એડ કરી દઈશું. તો મિત્રો, થોડું આપણે આમાં આપણી ગ્રેવી ગાઢી થાય એના માટે આપણે એક મીડિયમ ચમચી જેટલું આપણે બેસન એડ કરી દઈશું, જેથી આપણે અંદર પાણી એડ કરીએ તો આપણી ગ્રેવી છે એ એકદમ ગાઢી થઈ જાય. બેસનને આપણે થોડું મસાલા સાથે આ રીતે ચલાવી અને કૂક થવા દઈશું.
મિત્રો, આપણા ટામેટા સરસ એવા સોફ્ટ થઈ ગયા છે. આપણો સરસ મસાલો તૈયાર થઈ ગયો છે. હવે આપણે આની અંદર ચણા જે બોઇલ કરીને રાખ્યા છે એને આપણે આમાં એડ કરી દઈશું. ચણાને આપણે પાણી સાથે જ એડ કરીશું. આપણે પાણી આમાં જરૂર પૂરતું જ એડ કર્યું હતું બોઇલ કરવા માટે, એટલે આપણે એ પાણી સાથે જ ચણાને આની અંદર એડ કરી દઈશું અને શાકને આપણે સરસ રીતે એકવાર ચલાવી લઈશું. મીઠું તમારે ચેક કરી અને વધારે ઓછું લાગે તો આમાં તમે એડ કરી શકો છો. મિત્રો, તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણી ગાઢી ગ્રેવી તૈયાર થશે. તો આપણે આ શાકને થોડું લચકા પડતું બનાવીશું. હવે આપણે આમાં ટેસ્ટ મુજબ પાણી એડ કરી દઈશું. મિત્રો, આપણે પાણી એડ કરીએ પહેલાં આપણે થોડી કોથમીર ઉપર એડ કરી અને ચણાને એકવાર હલાવી લઈશું, જેથી આપણી કોથમીર પણ આની અંદર સારી રીતે સોફ્ટ થઈ જાય. હવે આપણે જરૂર જરૂર મુજબ પાણી એડ કરીશું. ચણાને આપણે બોઇલ કર્યા છે એટલે આપણે પાણી વધારે નહીં એડ કરીએ, મીડિયમ પાણી એડ કરી. તમારે જો વધારે ગ્રેવી જોઈતી હોય તો તમે વધારે પાણી એડ કરી શકો છો. આપણે ચણા ડૂબે એટલું પાણી એડ કર્યું છે. હવે આપણે એકાદ સીટી, એકથી બે સીટી આપણે આવવા દઈશું, ત્યારબાદ આપણું શાક રેડી થઈ જશે. મિત્રો, આપણે હવે શાકને ચેક કરી લઈશું. ગેસને આપણે બંધ કરી દઈશું. આપણું શાક બની અને રેડી થઈ ગયું છે અને આપણે સર્વિંગ બાઉલમાં લઈ અને સર્વ કરી દઈશું. મિત્રો, રેડી છે આપણું લીલા ચણાનું શાક. ઉપર આપણે થોડી કોથમીર એડ કરી અને સર્વ કરી દઈશું. મિત્રો, આ સાથે મારો આ વિડીયો અહીંયા પૂરો થાય છે. જો મિત્રો મારા વિડીયો તમને ગમતા હોય તો તમારા ફ્રેન્ડ અને ફેમિલીમાં જરૂરથી શેર કરો અને મારી ચેનલ દેશી સ્પૂનને સબસ્ક્રાઈબ જરૂરથી કરો અને કમેન્ટમાં જરૂરથી લખો કે મારી આ રેસીપી તમને કેવી લાગી. ફરી મળીશું એક નવા જ વિડીયો સાથે, ત્યાં સુધી આવજો મિત્રો. Thank you.